જય માતાજી, જય દ્વારકાધીશ. સૌરાષ્ટ્રની રસધાર કલોજી લૂણસરિયો. ગોંડલના કોઠા ઉપર ધ્રુસંગ ધ્રુસંગ એવા અવાજે તરઘાયો ઢોલ વાગ્યો વાગવા લાગ્યો અને ઘોડા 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 પોકાર પોકાર પોકારતો ચોપદાર પ્રભાતને પહોરે રજપૂતોને ડેલીએ ડેલીએ ઘૂમવા લાગ્યો. એટલામાં એક ડેલીમાંથી એક જુવાન બહાર દોડ્યો આવે છે અને ચોપદારને પૂછે છે, ભાઈ શું છે, શેનો ઢોલ વગાડે છે? કલાજીભાઈ, ચોપાદાર ચાલ ચાલતો ચાલતો કહેવા લાગ્યો, કુંડલાના હાદા ખુમાણ આપણો માલ વાળ્યો છે, પણ તમે ચડશોમાં કાં? બાપુએ ના પાડી છે, હજી તમારી ચાકરી નોંધાણી નથી. એમ તે કાંઈ હોય? રજપૂતના દીકરા ભગવાનને ચોપડે ચાકરી નોંધાવી પછી જ અવતરે છે. એટલું કહીને કલાજી નામના અસવારે હથિયાર હાથ કરી ઘોડી છોડી. લુણસર નામે વાંકાનેરનું એક ભાયાતી ગામ છે. ત્યાંના ગરાસિયાઓ કલોજી પોતાના ભાઈઓને લઈને ગોંડલ ભા કુંભાજી કુંભાની પાસે નોકરી કરવા આવ્યા હતો. ત્રીસ વર્ષની અવસ્થા હતી. આજ સવારથી એની ચાકરી નોંધવાની હતી, પણ મળશંકામાં જ હાદો ખુમાણ નામે કુંડલાનો કાઠી પોતાના દોઢસો ઘોડે લઈને ગોંડલની સીમમાં ત્રાટક્યો અને એણે પહરમાંથી પરબારા ઢોર વાળ્યા. ભા કુંભાનો પગાર ખાનાર બીજા રજપૂતો બહાર નીકળે ન નીકળે ત્યાં તો કલોજી પોતાના બે રજપૂતોની સાથે ચડી નીકળ્યો. દોઢસો કાઠીઓએ પોતાની પાછળ ડાબલા ગાજતા સાંભળ્યા, પણ પાછળ નજર કરતાં ત્રણ અસવારો દેખાયા. કંડોલિયા પાદર કલાજીએ ઘોડા ભેળા કરી દીધા. આપા આપાઓ એકબીજાને કહેવા માંડ્યા કે એ બા, ઈ તો ભણે વસ્તી કરવા આવે છે, વસ્તી કરવા. સૌને વિશ્વાસ બેઠો ત્યાં રજપૂતો આંબી ગયા. આપાઓ, આમાં હાદો ખુમાણ કોણ કોને કહીએ? એ ભણે મોઢા આગળ હાલ્યો જાઉં. મોઢા આગળ એ ઓલ્યા બાવળા બાવળા ઘોડાનું અસવાર, માથે સોનેરી છેડનો મેકર બાંધ્યો, સોનાની કુંડલે ભાલો અને સોનાની કુબે ઢાલ, ઈ જ આપો હાદો. ભણે બા, મારગ દો મારગ. રજપૂતના દીકરા વસ્તી કરવા આવતા સે, માર્ગ દો. પોણસો પોણસો પોણાસો પોણાસો ઘોડા નોખા પડી ગયા. વચ્ચે થઈને ત્રણ રજપૂતો આગળ વધ્યા. જે ઘડીએ આ ત્રણ ઘોડેસવાર હાદા ખુમાણની નજીક ગયા તે ઘડીએ હાદા ખુમાણે જુવાનોની આંખ પારખી. એ આંખમાં વસ્તી નહોતી, વેર હતું.
હાદા ખુમાણે ઘોડો દાબ્યો. કલોજી વાંસે થયો, પણ કલોજી આંબે નહીં. એણે પોતાની ઘોડીના તરંગમાં બરછી ભરાવી. ઘોડી જાગી ગઈ. હાદા ખુમાણને સામે ભેટભેટા કરાવી દીધા. કલાજીએ તલવાર ઉઘાડી કરી. પેગડામાં ઊભા થઈને એણે તલવાર ઝીકી. હાદો ખુમાણ તો ઘોડાના પેટ નીચે નમી ગયો, પણ તલવાર ઘોડાની ઉપર ચોફાળ, ઓસાડ અને કાંઠાના પાટાએ બધું કાપીને ઘોડાના બે કટકા કરી નાખ્યા. નોખા નોખા બે કટકા. હાદો ખુમાણ કૂદીને આઘે ઊભો જ્યાં નજર કરી ત્યાં તો ઘોડો તો ગટાઈ ગયો, પણ કલોજીના આંખના બેય રત્નો બહાર લબડી પડેલા જોયા. વાહ જુવાન, રંગ જુવાન એવા ભલકારા દેતા દેતા હાદા ખુમાણ પોતાના તરફાળ લઈને કલાજીને પવન ઢોળવા લાગ્યા. ત્યાં દોઢસો કાઠીઓ આંબી ગયા. કાઠીઓ કહેવા લાગ્યા કે ભણે આપા હાદા, ઈને ગુંડું નાખ ગુંડું નખાય, દુશ્મનને આવા લાડ કોણ સાટુ લડાવવા છે? હાદો ખુમાણ બોલ્યો કે ખબરદાર, એને કોઈ હાથ અડાડશોમાં. દોઢસો કાઠીની વચ્ચે ત્રાટકી જેણે એક ઝાટકે મારો ગાડા જેવા ઘોડા વાઢી નાખ્યો એને મારવાનો હોય નહીં. આમ જુઓ, નિમક હલાલી આંખના બે રતન બહાર નીકળી પડ્યા છે. કાઠીઓ જોઈને દીંગ થઈ ગયા. ત્યાં ગોંડલની વાર દેખાણી. ભાલા સમ સમ વરકળ સમ વરકળ કરતા ઝબૂક્યા. કલાજી મૂકીને કાઠીઓ ભાગી છૂટ્યા. પણ ત્યારથી જ આજ સુધીએ ખુમાણના ડાયરામાં કસુંબા લેવાય છે. ત્યારે ત્યારે ડાહ્યા કાઠીઓ રંગ છે કલા લુણસરિયાને એમ કહીને કસુંબો લે છે. ગોંડલ દરબારે કોઈ હકમની પાસે કલાજીની આંખો ચડાવરાવી અને મોટી જાગીર આપીને એને ચાકરી નોંધી. ધંધુક ગામમાં બે વખતે મીરા અને દાદો નામના બે બળિયા મુસલમાનો રહે. બેય ભાઈઓ કાઠિયાવાડમાં ઘોડા ફેરવે અને પૈસા આપે તેના પક્ષમાં રહી ધીંગાણું કરે. મીરા અને દાદો આજ પણ સૌરાષ્ટ્રના શુરાઓ તરીકે પ્રખ્યાત છે. એક દિવસ મીરાને ખબર પડી કે કલોજી લૂણસરિયો ધંધુકાને પાદર થઈને જાય છે. મીરાએ સાદ કર્યો કે અરે કલોજી ધંધુકાને પાદરેથી પરબારા જાય, દોડો એને પાછા વાળો. નાનો ભાઈ દાદો માથામાં ખૂબ ખૂબ ખુમારી રાખીને ફરતો. એ બોલ્યો કે ભાઈ, કલોજી તો એવો કયો હેતનો કટકો ઊલટો તું એને બોલાવ માણસ દોડાવશો. દાદા, એ શૂરવીર છે, એને રામ રામ કર્યા પાપ ટળે. કલોજી આવ્યા. મીરાજી એને બથમાં ઘાલીને મળ્યા, પણ દાદાએ મોંએથી આવકારો પણ ન દીધો. કલોજીને બહુ સરભરા થવા માંડી. એ દેખીને દાદાને વસમું લાગ્યું. કલોજીને અપમાન લાગે તેવા વેણ દાદાએ કાઢ્યા. મીરા બોલ્યો કે દાદા, આજે આપણી મહેમાન છે, નહીતર અહીં તને એના બળનું પારખ થાત, પણ તારા મનમાં ખુમારી રહી જાતી હોય તો એકવાર લુણસર જાજે. કલોજી હસીને બોલ્યા, હા હા મીરાજીભાઈ, દાદો તો બાળક કહેવાય, મારા મનમાં એનો કાંઈ ધોખો નથી. અને દાદા તું ખુશેથી લુણસર આવજે, હુંય મારા ગજ પ્રમાણે પાણીનો કળશો લઈ પાદર ઊભો રહીશ. કલોજી લુણસર ગયો, પણ દાદાથી ન રહેવાયું. એને તો લુણસર જોવું જોવું હતું. એક દિવસ પોતાના સવારો લઈને બે ભાઈ ચાલી નીકળ્યા. લુણસરને પાદર ઊભા રહીને કલોજીને ખબર આપ્યા કે દાદા ધીંગાણા માટે આવીને વાટ જુએ છે. કલોજીને આંખો દુખતી હતી. આંખોમાં ભરણ આંજીને એ સૂતો હતો. આંખો ધોઈને એક કાંટાળી તલવાર સોતો એ સામાન પણ નાખ્યા વિના ઘોડી ઉપર ચડ્યો. પાદરે આવીને આઘેથી બોલ્યો, મીરાદાદા રામ રામ, બહુ સારું કર્યું, ભલે આવ્યા. મીરાએ દાદાને કહ્યું, ભાઈ કલાજીનું પાણી તારે એકલાને જ જેવું છે, મારે એની સાથે વેર નથી અને આ બિચારા ઘોડેસવારો તે પેટ સારું આવ્યા છે, માટે અમે ઊભા ઊભા જોશું ને તમે બે સામસામા બાટકો, કાં તો અમને અમે તને દફન કરીને જશું ને કાં એને બાળીને જશું. બેય જણા વચાળે ધીંગાણું ચાલ્યું. કલો કહે, દાદા પહેલો ઘા તારો, લે ત્યારે પહેલો ઘા સવા લાખનો કહીને દાદાએ ભાલું ઝીક્યું. કલોજીની ઘોડી ગોઠણભર બેસી ગઈ. ઉપર થઈને ભાલું ખાલી ગયું. દાદો એમ ન હોય, જો આમ ઘા કરાય. એમ બોલીને કલોજીએ કાટેલ તલવાર લઈને ઘોડીને દાબી દાદાને માથે જનોય વઢ ઘા કર્યો. દાદો પડ્યો. મીરા એના અસવારોને કહે, ભાઈઓ, કલાજીના હાથ તો જોયા ને, હવે એનું હૈયું જોવું હોય તો હાલો ભાગી નીકળો. અસવારોને લઈને મીરા ભાગ્યો. કલાજીએ વિચાર્યું, હાય હાય, એનો સગો ભાઈ એને મૂકીને ભાગ્યો, પણ દાદા ફિકર નહીં, હુંય તારો ભાઈ છું. એમ કહી દાદાને ઘોડી પર નાખી રજપૂત પોતાને ઘેર લઈ ગયો. માને કહે કે માડી, પેટનો દીકરો માનીને આ દાદાની ચાકરી કરજો. બે મહિના દાદાને પડદે નાખીને સુવાણ થયા પછી કલોજી ધંધુકે મૂકી આવ્યા. મીરા કહે, કાં દાદા, કલાજીને ઓળખ્યો? વંદાતો દાંત ભીંસીને બોલ્યો, ઓળખ્યા, પણ એક વાર એના લુણસરને માથે ગધેડાના હળ હાંકીને મીઠાં વવારું તો જ હું દાદો. અમાસની અંધારી ઘોર અંધરાતે ભાંગી ગઈ હતી. મોટું ભળકતું થવા આવ્યું હતું તે વખતે ગોંડલને દરવાજે બ્રાહ્મણ આવીને સાદ પાડ્યો કે ભાઈ દરવાણી, ઝટ દરવાજો ઉઘાડ. દરવાજો અત્યારે ન ઊઘડે, કૂચીઓ કલાજીભાઈને ઘેર રહે છે. દરવાને જવાબ દીધો, મારે કલાજીભાઈનું જ કામ છે, એને માથે આફત તોળાઈ રહી છે. ભાઈ દરવાણી, મારા ધણીને ઝટ ખબર દે. કલોજીને ઘેરેથી દરવાજાની કૂચીઓ આવી બ્રાહ્મણને કલાજીની પાસે લઈ ગયા. ઓળખીને કલોજી બોલી ઊઠ્યો, ઓહો ગામોટ, તમે અટાણે ક્યાંથી? લુણસરમાં સૌ ખુશીમાં છે બાપ, કાલ સવારે લુણસર હશે કે નહીં હોય? આજ બપોરે અહીંથી ત્રીસ ગાવ ઉપર મને એક કટક ભેટ્યું. આંબરડીથી આદો ખુમાણ અને ધંધુકેથી મીરા દાદો, સાથે સાડા ત્રણસો ઘોડેસવાર. કહ્યું કે લુણસર ઉપર કાલે સવારે મીઠાં વાવશું. સાંભળીને મેં ગોંડલને રસ્તો દીધો. તમારે પુણ્યે જ મારા પગમાં જોર આવ્યું. આથી વહેલું તો પહોંચાય તેમ નહોતું. મરતો મરતો પહોંચ્યો છું. આકાશમાં મીટ માંડીને કલોજી વખત માપવા માંડ્યો. સવાર આડા ઝાઝા વખત નહોતો રહ્યો. લુણસર ત્રીસ ગાવ આઘે હતું. સવાર પડશે ત્યાં પોતાની જન્મભૂમિકા ઉપર શા શા વીતકો વીતશે? બે રજપૂતાણીઓ અને બાર વરસની નાની દીકરીને કેવી દશા થઈ જશે? વિચાર કરીને કલોજી ધ્રૂજી ઊઠ્યો. પોતાના ભાણેજને બોલાવીને એણે ભલામણ કરી, બાપ, આજ સવારે ભા કુંભાને કસુંબાના નોતરાં દીધાં છે, પણ હું સવાર સુધી રહું તો તો મારે કસુંબાને સાટે ઝેરની તાંસળી પીવી પડે. તું દરબારને કસુંબો પાઈને પછી ચડી નીકળજે. ભા કુંભાને મારી વાત કહેજે. ફરી મળીએ તો હરિની મહેર, નીકર છેલ્લા રામ રામ છે. એટલું કહીને કલોજી એકલો ઘોડી ઉપર ચડ્યો. ઘોડીની ગરદન ઉપર હાથ થાબડીને કહ્યું, બાપ તાજણ, આજ સુધી મારી આબરૂ તેં જ રાખી છે, માટે આજ છેલ્લી ઘડીએ મારું મોત બગાડતી નહીં હોં. આપણું લુણસર લૂંટાય છે બેટા. લુણસરના સીમાડા ઉપર સૂરજ મહારાજનો ઝળહળાટ કરતો મુગટ દેખાયો તે વખતે શ્યામ મોઢા લઈને વસ્તીના લોકો પાદરમાં ઊભા હતા. વીસ વીસ વરસના કેટલાય જુવાન ઘાયલ થઈને પડ્યા પડ્યા ડંખતા હતા. પડખે લોહીના પાટોટો ભર્યા હતા. થોડાક લોકોએ એક સામટી ચીસ પાડી, "એ એ કલોજી બાપુ આવે." કોઈ કહે, "અરે ગાંડા થાઓમા, ક્યાં ગોંડલ ને ક્યાં લુણસર? અત્યારે કલોજી બાપુ કેવા? અરે ન હોય શું? આ એનો જ ભાલો ઝબકે, આ તાજણ બીજાની ન હોય? નક્કી કલોજી બાપુના રુદિયામાં રામના દૂત કહી આવ્યા. અરર કલોજી બાપુને મોઢું શું બતાવશું? એમ બોલીને ઘાયલ પડેલો જુવાન પડખું ફર્યો અને સદાને માટે આંખો મીચી ગયો. કલોજી આવ્યા. જાણે સીમાડેથી સૂરજ આવ્યો. આખી રાતના ઉજાગરાથી આંખો રાતી ઘૂમ થયેલી. મોઢાના દીવાંગી નૂર ઉપર હાલારની માટીના થર જામી ગયેલા. ઘોડીના મોંમાંથી ફીણ ચાલ્યા જાય છે. બાપુ, જરાક જ મોડું થયું, માણસો બોલ્યા. કલાજીના મોંમાંથી નિસાસો નીકળ્યો જાણે એનો જીવ નીકળ્યો. પણ બાપુ, કાંઈ લૂંટાણું નથી હોં, કોઈએ દિલાસો દીધો. બાપુ, સાચું સાચું બાપુ, કાંઈ નથી લૂંટાણું. ફક્ત આબરૂ. દરબારગઢમાં કોઈ જીવતું છે? એક પંખીડું પણ નથી ઊડ્યું. શી રીતે? દાદો તો ગઢના લબાચા વીખવા આવ્યો. પણ એના મોટેરા ભાઈ મીરાજીએ કહ્યું, ખબરદાર, કલાજીની ઘરવાળીયું મારી બેન્યું છે. આજ કલોજી ગામત્રે હોય ને જો એના ઓરડા ચૂથાય તો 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 તે પહેલાં મીરાને માથે માથું ન રહે. એમ કહીને એણે પોતાના દોઢસો ઘોડા નોખા તારવ્યા ને દરબારગઢ ફરતા ઉઘાડી તલવારે વીંટી દીધા હતા. બાપુ, એક જ માના બે દીકરા. વાહ મીરાજી, ભલે ભાગ્યો લુણસર, તને ઓળખ્યો, કલોજી બોલી ઊઠ્યો. કલોજી ઓરડે ગયો. લોકોએ માન્યું કે બાપના મનની વેદના હેઠી બેસી ગઈ. ઓરડાની ઓસરીની કોર પર રજપૂત બેસી ગયો. બાર વરસની નમણી અને કાલી કાલી બોલી બોલતી દીકરી બહાર આવીને બાપુને નિરખતી નિરખતી ઊભી રહી. પોતાની ઘોડીના હનામાંથી કાંસાની તાસળી કાઢીને કલાજીએ દીકરીને કહ્યું, બેટા, આ તાસળીમાં ગોરસ લાવજે. દહીં આવ્યું. અંદર મૂઠી ભરીને સાકર નાખી. સાકર ને દહીં ઘોળીને કલોજી પોતે પી ગયા. બીજી તાસળી કાઢી એમાં અફીણ વાટ્યું. દીકરીને પાસે રોટલો મંગાવ્યો. રોટલો રોટલાના બટકામાં અફીણ ભરી ભરીને તાજણને ખવડાવ્યું. બે ભાર અફીણનું અમલ તાજણના પેટમાં ગયું એટલે થાકેલી તાજણ પાછી થનગનાટ કરવા લાગી. બાપુના પેટમાં ઠંડક થઈ. પછી એણે દીકરીને કહ્યું, લે બેટા, હવે મારા દુખણા લઈ લે. બાપ! દીકરીની આંખમાંથી આંસુ વહેતા થયા.
રજપૂતાણીયું બેય જણિયું ઘરમાં શું કરી રહ્યાં છે? આપણું બાળક આમ રોવા બેસે તો સાત પેઢીની ખોટ લાગે, હોં! છાની રાખો ગીગીને. સારો જમાઈ ગોતીને પરણાવજો. કરિયાવરમાં કચાશ ન રાખશોમાં. કિરતાર તમારા રખવાળા કરશે. લે બેટા ગીગી, દુખણાં લઈને સારા શુકન દેજે કે જે ઊજળે મોઢે બાપુનું મોત થાય. દીકરીએ એના નાના રૂપાળા હાથમાં વારણાં લીધાં. દસે આંગળીના ટચાકા ફૂટ્યા. બાપુને માથે આંસુનો અભિષેક કર્યો. તાજણનો અસવાર બહાર નીકળ્યો. દુશ્મન કઈ તરફ ગયા તે રસ્તો પૂછીને છાનોમાનો એકલો વહેતો થયો. ભડકડામાં લુણસર ભાગીને હાદા ખુમાણ અને મીરાદાદાઓ બેફિકર બની ચાલ્યા જતા હતા. આખી રાતનો ઉજાગરો હોવાથી અસવારો બધા ઝોકાં ખાતાં ખાતાં ધીરી ગતિએ ઘોડા હાંક્યા જતા હતા. વચ્ચે રખોપા વિનાના ઊભા મોલમાં ઘોડા બાજરાના ડૂંડા કરડતા હતા. એને કોઈની બીક નહોતી. એલા ભણે કલોજી! એક કાઠીએ ઓચિંતી ચીસ પાડી. કલોજી કેસેથી? એલા કલોજી નહીં, આપણો કાળ. એમ કહીને કાઠીઓ ભાગ્યા. મીરાદાદા પણ ઊભા ન રહી શક્યા. વાંસેથી કલોજીનો પડકારો ગાજ્યો કે માટી થાઓ. રજપૂતોની હાકલોથી પણ શત્રુઓનું અરધું કૌવત હણાઈ ગયું. ભેટાભેટ થઈ. જેને માથે કલાજીની તલવારનો ઘા પડ્યો તે બીજો ન માગે એમ ઘણાને સુવાડ્યા અને પોતે પોતાના શરીર ઉપર એંસી એંસી ઘા ઝીલ્યા. ઘોડી પણ ઘામાં વેતરાઈ ગઈ. કલોજી પડ્યો. ઘોડી એના ઉપર ચારે પગ પહોળા કરીને ઊભી રહી. પોતાના લોહીના ધારોડમાં તાજણે ધણીને નવરાવી નાખ્યો. ત્યાં તો માટી થાજો, લુણસર ભાગનારા માટી થાજો એવી ગર્જના થઈ. ગોંડલને વહારે ધરતીની ઝણઝણાટી આવી હતી આવી પહોંચી. ભાગો ભણે ભાગો કહેતા કાઠીઓ ભાગ્યા. ભાગતા ભાગતા ગોંડલની ફોજનો એક મવડીને ઘા કરીને પડતા ગયા. કલોજી અને એનો ભાણેજ પડ્યા રહ્યા. જેમ વીંટોળ્યા જાય તેમ બેય કટક ગયા. આગળ દુશ્મન ને પાછળ ગોંડળિયા. પચીસ વરસની અવસ્થાએ કલાજીએ સંકલ્પ કર્યો હતો કે ચાળીસ વર્ષે શંકરને માથે કમળપૂજા ખાવી. આજ મોતની ઘડીએ કલાને એ પ્રતિજ્ઞા સાંભળી. આજ એને પાંત્રીસ વરસ થયાં છે. હજી પાંચ વરસની વાર છે. મનમાં આજ વિચાર ઉપડ્યો કે કમળપૂજાની હોશ હૈયામાં રહી જશે તો અસદ્ગતિ પામીશ. ઊભા થવાની તો તાકાત ન હતી એટલે ઘોડીનું પેગડું ઝાલ્યું. ઝાલીને ટીંગાણો ટીંગાઈને ઊંચો થયો.
કાંઠાની મુંડકી સાથે ભંભલી બાંધી હતી. ભંભલીમાંથી પાણી ભોંય ઉપર ઢોળ્યું. પાછો પાછો નીચે પછડાણો. હાથ લંબાવીને ધૂળ પાણી ભેગા ચોળ્યા. ગારો કરીને એમાંથી શિવલિંગનો આકાર બનાવ્યો. હાથમાં તલવાર લીધી. પછી જમીનમાં ભરાવી મૂઠ મૂઠ હાથમાં ઝાલીને ધાર ઉપર ગાળાનો ધસરકો દીધો. આખુંય માથું ઉતરી ગયું ત્યાં સુધી ભીંસી દીધી. ગારાના શંકર ઉપર પોતાનું ગળું રાખ્યું એટલે લોહીની જાણે જળધારા વહેવા લાગી. પૂજા મહાદેવને માથે પહોંચી ગઈ. પાંચ વરસ વહેલી પહોંચી. બેઠો બે વીસ તણી જળધર વાટ્યું જોઈ, પણ કલિયો વેધું કોઈ પાંત્રીસે પોગાડ્યું. શંકર તો બે વીસુ ચાળીસ વરસના પૂરા થવાની વાટ જોઈને બેઠો હતો, પણ કલોજી એ ચાંટીલો આગ્રહી હતો. એણે તો પાંત્રીસ વર્ષે જ મહાદેવને પહોંચાડી દીધો. આ વાર્તા અહીંયા પૂર્ણ થાય છે. જો આ વાર્તા આપને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજી વાર્તા સાથે. આભાર.